વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં પાટીદાર સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. સાથે નવા યુવા મતદારો માટે પણ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેર માંજલપુર વિસ્તાર ખાતે આવેલા મહાલક્ષ્મી પાર્ટી પ્લોટ ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં આ કાર્યક્રમમાં માંજલપુર વિધાનસભા ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, માંજલપુરના નગરસેવક શૈલેષ પાટીલ સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં પંચાલ સમાજના અગ્રણીઓ સાથે યુવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે 7 મેના રોજ વધુમાં વધુ મતદાન થાય અને જંગી મતોથી હેમાંગ જોશી વિજયી બને તે માટે આજે પંચાલ સમાજનું સંમેલન યોજાયું હતું. આ પાટીદાર સંમેલનમાં 18 વર્ષના નવા યુવાનો મતદાર સાથે સામાજિક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને તે માટે વધુમાં વધુ મતદાન થાય એવી યુવા મતદારોને સમજ આપવામાં આવી હતી. સાથે આવેલા તમામ મહેમાનોએ કાર્યક્રમ સંપન્ન થયા બાદ ભોજન ગ્રહણ કર્યું હતું.
આજે સ્નેહ મિલન નહીં પણ આજે જનજાગૃતિ અભિયાન, જે લોકો જે સારી રીતે વોટિંગ કરી અને સમજી શકે એ હેતુથી લોકશાહીનું પર્વ ઉજવવા માટે આજે પાટીદાર સમાજ દ્વારા અમે જનજાગૃતિ અભિયાનનું આજે 100% વોટિંગ થાય, લોકતંત્ર જાગૃત થાય, દેશના હિત માટે, રાષ્ટ્ર માટે સૌ લોકો જાણકારી મેળવવા માટે અમને અને ઈવીએમથી કેવી રીતે વોટિંગ કરવું એનો બી આપણે અભિપ્રાય આપવાનો છે લોકો.